સુરજ શહેરની શાંતિ ડોહળવાનો કોઈ તીખળખોર દ્વારા પ્રયાસ કરાયો હોય તેવી ઘટના સામે આવી છે ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે એટલા માટે હિન્દુ ધર્મમાં ગાયની પૂજા કરવામાં આવે છે ભગવાન કૃષ્ણ પણ ગાયો રાખતા હતા

વાછેડાનું માથું જે મળી આવ્યું એવી માહિતી મળતા પાલપીએ તાત્કાલિક ત્યાં પહોંચી જાય અને એનો હવાલો સંભાળી લીધેલ અને ત્યારબાદ એફએસએલ ને જાણ કરેલી છે અને એફએસએલ અધિકારી પણ આવવામાં છે અને તે ઉપરાંત ફરિયાદ કરવાની તજવીજ પણ ચાલુ થઈ ગઈ છે અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો પણ આ જે ગુનો છે એ ડિટેક કરવામાં લાગી ગઈ છે અને આ ગુનો નજીકના ભવિષ્યમાં ડિટેક્ટ થઈ જશે અને ડિટેક્ટ થતાં આરોપીઓ પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે